એક વૃક્ષ માતાના નામે ઉપલેટામાં ધારાસભ્યશ્રી મહેન્દ્ર પાડલીયાની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરાયું. ગુજરાતની ધરતીને હરિયાળી અને સ્વચ્છ બનાવવા માટે એક વૃક્ષ માતાના નામે અને સ્વચ્છતા સેવા અભિયાન ચાલી રહ્યું છે. તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાની ઉપલેટા નગરપાલિકા અંતર્ગત ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયાની ઉપસ્થિતિમાં વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ વૃક્ષો વાવીને પર્યાવરણ જતન અર્થે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. આ તકે નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
આજ રોજ મેઘવાળ સમાજ ખાતે જે નગરપાલિકા દ્વારા ડેવલપ કરવામાં આવેલ છે, આ જગ્યા પર ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ, મામલતદાર સાહેબ, નગરપાલિકાનો સ્ટાફગણ તેમજ સામાજિક આગેવાનો તેમજ આ મેઘવાળ સમાજના કાર્યકર્તાઓ, તેમના સંચાલકો, સ્ટાફગણ વગેરે દ્વારા ભારત સરકારના એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત આ જન અભિયાનમાં જોડાઈ અને બહોળા પ્રમાણમાં વૃક્ષારોપણ કરવામાં આવેલ છે. સાથે આ વૃક્ષોનું જતન થાય તેવો પણ પૂરતો પ્રયત્ન કરવામાં આવશે તેવું સૌએ ખાતરી આપેલી છે અને તમામ લોકો આ કાર્યક્રમ અંતર્ગત હજુ પણ વધુમાં વધુ વૃક્ષારોપણ કરે તેવું સૌને પ્રેરવા માટે સૌને અપીલ છે. આભાર.